યોગ એ માનસિક અને શારીરિક તંદુરસ્તી જાળવવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. યોગને સતત પ્રોત્સાહિત કરવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તે અંતર્ગત ખેડા જિલ્લાના નડિયાદના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર યોગ સ્પર્ધા યોજાઈ હતી. તાલુકા કક્ષા અને નગરપાલિકા કક્ષામાંથી વિજેતા થયેલા એકસો વીસ સ્પર્ધકો આજે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. આ તકે વિવિધ મહાનુભાવોએ પણ હાજરી આપી હતી.
અત્યારે જિલ્લા કક્ષાએ જે યોગ સ્પર્ધા થઈ રહી છે ત્યાં તેમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે અને જે ગવર્મેન્ટ દ્વારા જે યોગ માટે જાગૃ યોગની જાગૃતિ માટે સૂર્ય નમસ્કાર પર ભાર મૂકવામાં આવ્યો છે, તેનાથી રોગ ભાગે છે, એના માટે હું ખૂબ ખૂબ આનંદ અનુભવું છું.
આ ઇવેન્ટમાં જિલ્લાભરમાંથી એકસો વીસ સ્પર્ધકોએ ભાગ લીધો છે અને આ ઇવેન્ટ પાછળનો મોદીજીનો હેતુ એટલો છે કે દરેકે દરેક વ્યક્તિમાં અ, યોગ પ્રત્યે જાગૃતિ જ આવે અને લોકો આ શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ થાય એવા હેતુસર આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ બહુ મોટા પાયે આખા ગુજરાતમાં થઈ રહી છે, જેનો ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ ઉલ્લેખ થવાનો છે.